ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈ સંચાલિત VJKM Self Finance College of MSW Dabhoi દ્વારા એમએસડબલ્યુ કોલેજમાં 115 વિદ્યાર્થીઓના કોલેજ કેમ્પસમાં વિદાય સમારંભ તેમજ દ્વિતીય વાર્ષિકોત્સવ અભિવ્યક્તિની મોજનો સુંદર કાર્યક્રમ યોજાયો, જેમાં નૃત્ય, ગીત, ટીમલી, ભજન, ડાન્સ, સર્વ જ્ઞાતિ એકતા, પરિચય દર્શન સહિત વિવિધ કાર્યક્રમો વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલના અધ્યક્ષપણા હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે ઉપપ્રમુખ દિલીપભાઈ એન પટેલ, મંત્રી ઠાકોરભાઈ પટેલ, જે. ડી. શાહ, કોલેજના આચાર્યશ્રીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દ્વિતીય વાર્ષિકોત્સવ અને વિદ્યાર્થીઓના વિદાય સમારંભમાં સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલે તમામ વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને સફળતા માટે આશીર્વાદ પાઠવી તમે પણ કાયમી નથી અને અમે પણ કાયમી નથી નું જણાવી અનુલક્ષીને એક સોંગ ગીત રજૂ કર્યું હતું. રહે ના રહે હમ મૌસમ કોઈ રંગ બન કે રહેંગે ચાહત કી ખુશ્બુ વફા મેં રહેના રહે હમ જૂના સોંગમાં વિદ્યાર્થીઓએ વધાવી લઈ વાતાવરણને ગજવી મૂકવું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ, ટ્રસ્ટી મંડળે કાર્યક્રમની મોજ માણી હતી. શશિકાંતભાઈ પટેલ, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
આજે વિશ્વ મહિલા દિવસ અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત BSW, MSW, Tourism and Hotel Management, આ ત્રણેય કોલેજનો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. આ વાર્ષિકોત્સવમાં જે વર્ષ દરમિયાન કામગીરી કરવામાં આવી, જે પ્રવૃત્તિઓ કરવામાં આવી, એ સમગ્ર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, પુરસ્કારિત કરવામાં આવ્યા. સમગ્ર વિદ્યાર્થીઓને અને આ કાર્યક્રમને વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ, હોદ્દેદારશ્રીઓ, સમગ્ર કેમ્પસના પ્રિન્સિપાલશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા અન્ય સ્ટાફ મિત્રો તથા પ્રેસ મીડિયા તરફથી અભિનંદન પાઠવીએ છીએ. આવી જ રીતે દરેક કોલેજીસમાં અલગ અલગ કાર્યક્રમ આ કેમ્પસમાં કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સ, આ રીતના જે કાર્યક્રમ છે એ બધા કરાવવામાં આવે છે ને વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓથી આ કેમ્પસ ધમધમતું રહે છે. આજે 5000 જેવા વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતું આ કેમ્પસ 14 જેટલા અલગ અલગ જાતના કોર્સિસ સાથે આ કેમ્પસ ખૂબ આગળ વધી રહ્યું છે અને મારા પ્રિન્સિપાલશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા વિદ્યાર્થીઓની ખૂબ મહેનતથી આ કેમ્પસ દિવસે ને દિવસે આગળ વધે છે. અને આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે હું સૌ મહિલા પ્રાધ્યાપિકાઓ અને આ કોલેજનું સંચાલન કરતી પણ પ્રિન્સિપાલશ્રીઓને હું અભિનંદન પાઠવું છું અને આ જ રીતે વર્ષ દરમિયાન પ્રવૃત્તિઓ કરતા રહે એવી હું શુભ આશીષ પાઠવું.